તો ધોળા કાકા નથી ને હું એકલો છું, હું કરીશ?
ક્યાં ગયા ધોળા કાકા?
ઈ તો આમ બહાર ગામ ગયા હે.
અમાર ભાવલો બહાર ગામ ગયો. એટલે હું આજ હું કઈક ગોઠવ છું ને કઈક પાલટી બાલટી કર્યું.
શું ગોઠવવાનું?
ભોળા ધોળા ધોળા કાકા નથી એટલે
પૈસા મારી પાસે હોય, બધા ધોળા કાકા નો લઈ ગયા હોય.
હારે લઈ ગયા.
ક્યાં
તો હું કરશું? તો રે રે ફોન આવ્યો કોકનો. હલો, કોણ બોલો હો?
નવેશભાઈ બોલો તમે?
હા,
મારે દસ વીઘા જમીન લેવાની હતી.
દસ વીઘા જમીન વેચવા જ બેઠા.
હા, તો મળી જશે તમારે?
હા, મળી જશે.
વિદેશથી ટમટમભાઈ બોલું છું.
વિદેશી ટમટમ ભાઈ, તો ક્યારે આવો?
કાલ.
કાલ આવો? એ હારું, હાલો, હું ગોઠવીને રાખું જમીનનું.
હા,
એ પેલા વિદેશથી ટમટમ ભાઈ ફોન હતો, એ કે દસ વીઘા જમીન લેવાની છે.
તો હું કહેતો તો એમને કહેવાય નહીં કે આવું ઈ.
ઈ કે કાલ આવું, પણ આપણે હે ને ધોળા કાકાની દસ વીઘા ઠોકી દઈએ.
હા, તો મને કામે ન રાખે ના.
નહીં રાખે તો શું કરશું?
ઓલા જમરૂ કાપે ની પડી જ છે, આપણે વેચ દઈ.
કાકાને પડી ગયું ને.
હા,
હારું હાલો, નીનું ઈ વેચ દી.
એમ તો બહાર ગામ ગયા.
વિદેશમાં અત્યારમાં હતા. તમે કાલ આવવાના હતા ને?
એ તો મારો મજાકનો સ્વભાવ છે.
એવું હે? તે આ માળા ક્યાંથી લાયા?
એ તો હું ઇન્ડિયા પહેલા આવી જતો.
એવું હે? દસ વીઘા જમીનનું ગોઠવીને રાખું તારે. હાલો હાલો, તારે જોવા જેવી. એટલે તું શરબત બનાવતો ને જાને.
હું નથી જવાનો,
જાવ ને, જાને.
હું નથી જવાનો. હારું હાલ જાઉં.
બેહો બેહો. હારો બનાવીને આવે સારું.
હાલો, શરબત આવી ગયો. જો ફટફટ જમીન બતાવ.
જમીન લેવા જવાનું એમ ને? હાલો હાલો, જોવા જઈએ.
જમીન છે
હા હા, વેચવાની છે.
આ તમારી જ છે?
અરે અમારી છે, બીજા ભાઈની હે, એમને વેચવાની હતી. એમને હું પૈસા દઈ દઈ પછી.
કેટલા વીઘા છે?
દસ વીઘા હે, દસ દસ વીઘા તમારે લેવાની હતી. હા, એટલે હા, તમે જોઈ જો. આને ભોથો કહેવાય, આને ઢેફું કહેવાય. જોયું ને તમે? હાલો હાલો, આમાં આગળ જઈએ.
હાલો આગળ જઈને બતાવું.
આને રીંગણી કહેવાય. આને હુકો બાવળિયો કહેવાય. આને આને કાંટા એટલે લોહી નીકળે.
હવે આગળ આગળ જામફળ કહેવાય.
હા, ખાવા.
જામફળ અત્યારે નો પાકે, મીઠા મીઠા જામફળ આવે, એ શિયાળામાં પાકે, અત્યારે નથી પાક્યા.
હાલો, આમ તો મજા આવી છે.
આને મીઠો લીમડો કહેવાય. શાકમાંય નખાય, બદામ નખાય, દાળ ભાતમાં બદામ બદામ નખાય, કઢીમાંય નખાય. આને બદામ કહેવાય.
બદામ તો દેખાતી નથી.
એ બદામ તો
હજી નાની છે, મોટી થાય પછી આવશે.
એવું.
હાલો, આમ આગળ જઈએ.
હાલો, પાડ લેવી. દસ લાખ તારા, ચાલીસ લાખ મારા.
તો જમરૂ કાકા કી આવી.
તો કઈ ના ના ના, ઉપર લે, ઉપર ઉપર.
આ દા ભાઈ જો. શું શું?
ના, વીસ લાખ તારા
ના, તો એવું કી આવીશ.
તો પચીસ તારા, પચીસ મારા.
તો નહીં થાય.
આગળ ભાગ પાડો.
આ બધા પૈસા ક્યાંથી લાયા?
ઈ તો ધોળા કાકાની દસ વીઘા જમીન વેચ મારી.
દસ વીસ હજાર રૂપિયા ઉછીતા આપશો?
ના ભાઈ, નહીં આપી.
એ ધોડા કાકા કે.
ના, નો કેતો. હાલ ને આપી, હાલ ને. હાલો, હાલ હાલ, ભાગ પાડી.
ભાઈ ને સાહેબ આખી કાગળ આપો.
તમે ભાઈ જમીન વેચ્યું? હા.
ચાર લાખ મારા.